તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ. અને ફરીથી એક મારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે ચરાડવા, કારણ કે થોડાક ડોક્યુમેન્ટનું કામ બાકી છે એટલે જવાનું છે. અને અહીંયાથી પછી જઈશું આપણે આપણા ગામ કા ઝુંડ, અને અહીંયા આપણા ભાઈબંધને મળવા જાય. અને જોઈ શકો છો આપણે બ્લેક રાણી. હાલો તો હવે નીકળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે ચરાડવા પહોંચી ગયા છે. હાલો તો ડોક્યુમેન્ટનું કામ પતાવી દઈએ, પછી મળીએ તમને. તો મિત્રો, જોઈ શકો છો, ડ્રાઇવિંગ લાયસન્સ ને બધું બનાવે, પાસપોર્ટ ફોટા, ડોક્યુમેન્ટ. તો મિત્રો, આપણે ડોક્યુમેન્ટનું કામ પતી ગયું અને આ ડોક્યુમેન્ટ લઈ આવ્યો. અને હાલો હવે પેન્ટિંગ કરવાનું છે. તો જોઈ શકો આપણે બાઇકમાં પેન્ટિંગ કરવાનું છે. તો અંદર આપણે કહીને આવ્યા છે. હાલો તો પેન્ટિંગની કહી દી. મિત્રો, આપણું પેન્ટિંગ જોઈ શકો, મસ્ત મજાનું કરી નાખ્યું. Akahs5496Vlog. તો ગાયો ગા ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો, જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો. હાલો તો હવે જઈએ આપણા ગામ બાજુ જૂન. આપણા ગામમાં પગી ગયા. આપણા ગામમાં પગીને પેલું કામ હોય ખબર હે, માતાજીને પગે લાગવાનું. હાલો તો લાગી લઈએ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મારા ભાઈજીના ઘરે. હાલો તો ઘડી આરામ કરી લઈએ, પછી મળીએ તમને. તો મિત્રો, આપણે ગામમાંથી નીકળી ગયા છીએ. હવે જઈએ આપણે કુકુભાઈના ઘરે. તો હાલો જઈએ કુકુભાઈના ઘરે. કુકુભાઈ ઘરે આવી ગયા અને જોઈએ આ કઈ રીતે હું લાંબા લાહ થઈને.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે.
ગયા ની માને એન્ડ સુકીજી. હું કેવું કુકુભાઈ, મગફળી જાજી થઈ એટલે બોલવા નથી થતું, બોલવું પડે.
આપણે બે દી કમબેક કરે.
તો મિત્રો, પાણીપુરી ખાવા ઉતરીએ. બાપા સીતારામ. જોઈ શકો. હું કે કુકુભાઈ?
ભૂરીભાઈ આપણે પાણીપુરી ખવડાવે છે. આદિભાઈ આવી ગયા છે.
બિલ કોણ દે?
બિલ દેશે આપણે ભૂરીભાઈ.
પૈસા દેખાય? પૈસા દેખાય?
પૈસા ઘરે.
મિત્રો, આપણે નીચે મોડલ ભેગા અને આપણું બાઈક રહ્યું પંચર થઈ ગયું. તો હાલો તમને પણ દેખાડું. મિત્રો, મસ્ત મજાનું પંચર પંચર કરાવી નાખ્યું છે. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને આ જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો.